નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે મોટો હિતકારી નિર્ણય લેતા વૃદ્ધ પેન્શનરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વૃદ્ધ નાગરિક પેન્શન યોજના 2025. તો મિત્રો, વૃદ્ધોને ફક્ત એક ફોર્મથી મળશે રૂપિયા 3000નો ફાયદો, તે પણ દર મહિને. તો મિત્રો, તેમાં યોજનાનો હેતુ શું છે તેની પણ વાત કરવાના છે. અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી તેની પણ વાત કરીશું. તે ઉપરાંત વાત કરીશું કે કેટલી ઉંમર સુધીના પાત્રતા રહેશે, ત્યારબાદ યોજનાનો લાભ, પૈસા કેવી રીતે આવશે અને કયા કયા રાજ્યમાં પેન્શનરોને મળશે લાભ, અને છેલ્લે એ પણ વાત કરીશું કે લોકોની પ્રતિક્રિયા શું છે મિત્રો. તો મિત્રો, આ બધી જ વાત વિગતવાર સાવ સરળ શબ્દમાં કરતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો ભારત સરકાર સિનિયર સિટીઝનને રાહત આપવા માટે એક નવી પેન્શન યોજના શરૂ કરી રહી છે. આ સ્કીમ હેઠળ હવે 60 વર્ષથી વધુ આયુષ્યના નાગરિકોને દર મહિને રૂપિયા 3000 પેન્શનની શરૂઆત થશે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધ લોકોને આર્થિક સહાય આપવાનો છે અને તેમને આત્મનિર્ભર બનાવવાનો છે. ખાસ વાત તે છે કે આ યોજનામાં કોઈ પણ લાંબી પ્રતિક્રિયા જરૂરી નથી, એટલે કે કોઈ પણ પ્રક્રિયાની જરૂર નથી. માત્ર એક ફોર્મથી પેન્શન શરૂ થઈ જશે. તે લોકો ખૂબ જ આરામ કરે છે. તેઓ વિના કોઈ વ્યક્તિનું જીવન આ તમારા બાળકો પર આધારિત છે. આ સ્કીમ સંપૂર્ણ રીતે સરકારી છે મિત્રો. અને મિત્રો, હવે યોજનાનો હેતુ જોઈએ તો સરકાર આ સ્કીમમાં તે દેશના વૃદ્ધ લોકોને લાભ આપે છે જે કોઈ પ્રકારનું પેન્શન મેળવતા નથી અને જેની આર્થિક સ્થિતિ નબળી છે. આવા લાખો બુઝુર્ગો છે જે વૃદ્ધાવસ્થામાં આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. આ યોજનાથી તેમને દર મહિને રૂપિયા 3000ની રાશિ મળે છે. તે તેમના બેંક ખાતામાં જમા થાય છે.
આ પેન્શન બુઝુર્ગો પોતાની જરૂરિયાતોની મદદ કરે છે, જેમ કે દવા, રાશન, પાવર, પાણી કે બિલ વગેરે. તેઓ સન્માનજનક જીવન જીવે છે અને તેમની સામાજિક સ્થિતિ પણ સુધરે છે. અને મિત્રો, હવે અરજી પ્રક્રિયાની વાત કરી લઈએ તો આ યોજનામાં અરજી કરવી સરળ છે. નાગરિકો માત્ર એક નિર્ધારિત પત્ર પર છે. નજીકની સીએસસી, કોમન સર્વિસ સેન્ટર અથવા તો સરકારી પર જમા થઈ શકે છે. ફોર્મમાં નામ, જન્મતિથિ, ઓળખ, આધાર નંબર, બેંક ડિટેલ્સ અને મોબાઈલ જેવી સામાન્ય માહિતી દેવાની હોય છે. તેની સાથે આ પ્રમાણપત્ર પણ, વય પ્રમાણપત્ર માટે કાર્ડ અથવા તો ઓળખનો પણ પુરાવો જરૂરિયાત છે. અરજી પછીના કેટલાક દિવસો ચકાસણીની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ જાય છે અને પછી પેન્શન વિભાગ લાભાર્થીના બેંક ખાતામાં પેન્શન જમા કરવાની તમામ ઓનલાઈન પ્રક્રિયા અને પારદર્શક છે. મિત્રો, હવે છેલ્લે પાત્રતાની વાત કરી લઈએ તો આ યોજનાનો લાભ ઉઠાવવા માટે કેટલીક જરૂરી શરતો નક્કી કરવામાં આવી છે. પ્રથમ, આવેદકની ઉંમર ઓછામાં ઓછી 60 વર્ષ હોવી જોઈએ. બીજું, આવક એક નિશ્ચિત સીમાથી ઓછી હોવી જોઈએ, જેમ કે 10,000 અથવા તો રાજ્ય અનુસાર નિર્ધારિત. ત્રીજું છે, આવેદક કોઈ અન્ય સરકારી પેન્શન યોજનાનો લાભ લેતો નથી. જો કોઈ પહેલાં પેન્શનર છે તો તેને આ યોજનાનો લાભ મળતો નથી. આ ઉપરાંત આવેદકનો પાસ, આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ ફરજિયાત છે, કારણ કે પેન્શન ટ્રાન્સફર કરવામાં માટે. આ સ્થિતિનું પાલન કરવા માટે તમામ નાગરિકો અરજી કરી શકે છે.